જુઓ કોઈ દેખા.
એ બાબુ ચો જ્યો?
ઓ બાબા, બાબા ગાયબ થઈ ગયા.
લે, બાબુ ગાયબ થઈ ગયો.
મને ખબર ચોકડી બીજી જગ્યા મને ખબર.
ચોકન.
કઈ રહી એક જગ્યા લેડો પણ ભેગા થઈ જાઓ, હું તમારો અમદાવાદ
બીવી જ નહીં કે
બાબો એને બાબો એક જગ્યાએ ટળતો નહીં,
ઉઠાઈ લઉં.
બીવી ગયું આપણે અમુક ઓછો ઘણો એટલે
મને ખબર હતી.
એ નહીં, આપણે પેલો ડાન્સ કર્યો, ગભરાઈ ગયો, ગભરાઈ ગયો.
મરી ના જ્યો હોય યાર, મરી ના જ્યો હોય.
એ મને કહેતો તો લે કે ચોથી લાવ્યો કે મારા કે જબર નાચી કે કે થાકતા
હું કહેતો તો
એ મરી બરી જ નહીં ગયા ને યાર.
નહીં.
રે
ના મારી લે
મરી જાય તો
લ્યો, આપણો પાંચમું ભૂત થઈ જાય ને યાર.
ચોથી મારતા આવ્યો
ભેગા બધા લેરો ચોકર ના
અલે હોલ્યો
ચોકા કોઈનો દે, હું આમ આમ તમને લઈ જાઉં.
બાબુ
ગાયબ કરો કરો તારા મારે તો સારું.
હા,
એ આંખો બંધ કરી દો, ગાયબ થઈ
ઈકણ ઊભા
આંખો બંધ કરી દો.
ગયા.
થઈ જવું કે
ઊભા
ના, એ
બેસી જવું?
થઈને જઈએ યાર. બાબુ થાય
ગોળ ગોળ ઊભા થઈ જઈએ એવું કરો.
એવું કરવું
હા,
હો બીવાય આવું કર્યું. હેડીને જાણું
ગાયબ થઈ નહીં જવું, સીધા આગું બહુ આગું હલે.
ગાયબ થઈને જવું યાર કે હેડીને જવું? હા તો હેડો ગાયબ.
મને થાક લાગે, મને થાક લાગે.
ના ના ગાયબ વિદ્યા વિદ્યા.
વિદ્યા જોઈ લે મારી યાર.
હા હા હેડો નહીં યાર.
શું શું હા કરી લે
અને શીખવાડ્યું.
મને તો બહુ રીચડા
હાર કુકર ના કા હોય નો રહી જાય પાછું.
એટલે હોય
તું યાર પેલું ઇન્સ્ટાગ્રામમાં ડાયલોગ વાયરલ થયો, બોલ બોલ લાઈક કર્યું.
તો બોલતા ના હોય ને કોઈ રહી જાય પણ લેવા નહીં આવું.
હે પેલું ઇન્સ્ટાગ્રામમાં પેલું ગીત કેવું પડ્યો, બેંક બરોડા મેં ખાતા ખોલુંગા, જબરું પડ્યું એવું.
ખાતો ખોલે.
એ જવું લે,
હું તો પેલું 78 રૂપિયાનું જ જોઉં.
જવું નહીં
આ મને તો બહુ રીચડા.
જવું આકડાઈ લે નકર હું પણ એકલો જતો રહ્યો.
જવાનું જવાનું. લે, વિદ્યા શીખવાની હે યાર.
જઈએ જઈએ.
આ મરદના મોથા મેનું ને 78 રૂપિયાનું લેણું એને જ મરદ કહેવાય.
ચોકાના બાકી નાખીને આવ્યો
ખાલી કહું યાર, આ તો જોયું તું.
તો દુકાન બાકી રાખીને તો નહીં આવ્યો નકર વફળ મારી વા
ભૂતરા ના હોય ભૂતરા.
અમે તો ફોનમાં જોયું તું એટલે એકવાર. તમે યાર ગાયબ કરો ને કરતા હોય તો યાર.
કોઈ તો બા આવું બોલતા ના ના કોઈ રહી જા ફોન
હમ
એ ચો યાર, એ આમાં મૂકીને આવી ગયા પા યાર, પા બોલાવા પડે ઈવન યાર. હવે ચો જ્યાં મને જગ્યાએ ખબર નહીં, પા મૂકીને આવી ગયા મને યાર. ગુરુ, હા ગુરુ, ગુરુ, એ મારા ભાઈબંધ હું રહી ગયો તો ખબર નહીં પડતી લે. હું તો આવી વિદ્યા લાવ્યું લે, એકને ભૂલી બીજા ત્રણને લઈ જઈ અંગાત, ખબર નહીં પડતી લે.
શું ખરાબ બોલે તો વચ્ચે બોલવા ના નથી પાડી
એ પણ હું કોઈ બોલ્યો જ નહીં ને યાર.
તો એમને એમ રહી ગયો તો હોય
આ બોય રહી જઈ હતી એટલે હું રહી ગયો લાગે મને એવું.
તે નતું કીધું પેલા.
યાર ચોઈ લાવી યાર આવું ગુરુ યાર, આ તો બેને ઉઠાઈ જાય ને એકને રહેવા દે, લઈ જવા તો અંગાત તઈને લઈ જાય, નકર રહેવા દે.
સારું તારા બે ત્રણ ભેગા પકડો, એક બીજા પકડ
પકડ પકડ.
કરું ચાલુ.
આવું આવું
હવે બોલતો ના ના ફેરથી પાછો લેવા નહીં આવી.
ના નહીં બોલું, નહીં બોલું.
હો ને કોની શોભે?
તમારી તમારી જ.
તારે તો મહિના ખો બેઠો ઓલે.
હા તો ચો જીવતા હો તમે, મરી ગયા હો.
હેડો ગાયબ કરો, ગાયબ કરો.
એ તો હોય છે તું તાર
લે આઈ ગયા.
આઈ આઈ હો.
અરે ને મહારાજ,
લુગડા બદલી નાખ્યો મહારાજે તો.
મહારાજ તો લુગરો બુગરો બધું બદલાઈ ગયું છે.
એટલે મહારાજે પીરું નતું પહેરી?
ઓહો,
તો આવું છે બધું.
આ મને લાગે નાવા જેલા લાગે.
હા
બે બે દાડી ના આવ્યા હતા.
મને એવું જ લાગે, લાગતું તો એવું નહીં કોઈ.
હા, એટલે યાર આવું જો કો કાળું કાળું યાર.
આગું બે કર થોડું
આવું કર્યું લે ગુરુ.
થોડું આગળ આવો ને યાર. દેખાતા નહીં, દેખાતા નહીં, અંધારું બહુ હોય તો આ તમે કાળા હો. નહીં કઈ બોલકી લે યાર.
એટલે મન મારે તો
એટલે એ તો અંધારું બહુ હોય ને, આ એક તો કાળા ચોય દેખાય.
લુગડા કાળો પહેરે.
અરે આ વાત સાચી હો ગુરુ તમારી.
સાચું
ના ના, હું કહું ચાલો વિદ્યા શીખવાડ આપણને.
ગુરુ ચાલ આયા હતા.
બોલો. ના, અવાજ તો હું તો.
એ હસ્યાને વિદ્યા શીખવાની.
યાર
હવે શું કરો?
વાત કરો કે યાર, તમે શું કરો?
અલે હા ખા
એ નજીક હોય ને, લે નજીક હોય ને.
ખોલામ બે જતા પણ ખોલામ બે દેજો.
કોના ઘેર મોકલજો ને નકો હું યાર
શક્તિ વગાડ
જવું.
યાર હું નેનો યાર ટ્રેનિંગ કરે યાર યાર.
લે ચો સુધી જેનું રહે હવે તું.
હવે તો મોટું થાય, 80 વર્ષના ઘયડા.
અરે હજુ અમદાવાદ જ મળ્યું યાર.
તું ઘડી ઘડી રોવે યાર.
ઓમદાર તો મુજે તાર અંકાત જ મર્યો હું ને.
તારા રંગત નહીં મારે
પેલા તું મર્યો તો પછી હું મર્યો તો, એટલે તું તું એનો કેમ હું મોટું કેમ?
પાછું રોવો યાર, પાછું રોવા મને એવું લાગે.
એટલે જોવા દે ને, આપણે વિદ્યાનું શીખો યાર. એ મું એ
વિદ્યાનું કરો ને.
ગુરુ
મરવા દે ને.
બોલો.
શીખવાડવા નહીં, વિદ્યા શીખવાડો કે યાર, મને હેરાન કરે.
શીખવાડું પણ મારું એક ફોર્મ કરવું પડે તમારે યાર.
તો થોડું જોરથી બોલશો, આ બાજુ નહીં વાપરત.
નહીં કરું, નહીં કરું લે.
બે કોઈ વાપરવા જ દે મને તો કોઈ વાપરવાનું. ઊંચું બોલો કે યાર થોડું.
ઈવન કામ કરવાનું છે.
હા તો આવું બોલાવ કયો નહીં આવ્યો ને ના બોલો.
હે
એ ના બોલો આટલું ઊંચું યાર, મને તો વપરાતું નહીં, કોણની તકલીફ હતી બોલો.
અરે
વિદ્યા શીખવાડું, તમે કરશો મારું કામ?
હોવા
વાહ વાહ,
એક ભાઈ ને મારી એક મંત્રેલી માળા લઈને જતો રહ્યો, તમારે લઈ આપવાની છે.
બધી શક્તિ મારી
ઓહો, બધી શક્તિ એમાં.
આ વારો આપણા વાત મારવાય,
વાત સાચી હો. ના વિદ્યા શીખ્યા આપણે શું કહેવાય એ તો પેલા જોઈએ.
બોલો મહારાજ, આખું વાત કહે તો ખબર પડે યાર.
એક ચોર હતો, મારી માળા લઈને જતો રહ્યો, તમારે લઈને આપવાની મને.
માળા
ઓહો,
પણ તમારા પાસે શક્તિ જ નહીં યાર.
શક્તિ બધી મારામાં છે બધી અત્યારે.
અને અમે મારા લાઈન આલે તમે અમને વિદ્યા શીખવાડશો?
હા, 100%
હા તો અમે ચાર જણા જઈને મારા તમને પાછી લાવીએ લઈએ.
લઈ આવો છો તમે.
પણ
ચોકન લઈ આવો, ચોકન લઈ આવો, તો અહીં પડી લઈ આવો, ચોકન પડી તો કો.
આમાં શું ખબર કઈ માળા ચોકન હે?
ગુરુ તમારી દિવ્ય દ્રષ્ટિથી જુઓ અને કયો તો અમે કઈ જઈએ, બાકી એમને ચો ફરશું.
જોવાન ભાઈ દસથી.
દ્રષ્ટિકોણ જુઓ, દ્રષ્ટિકોણ.
આ બધા ભણેલા લાગે, બહુ ભણેલા.
અલે આ કેટલું ભણ્યા ખબર હે? આખું પોચ.
બાકી પોત ભણેલા.
આખું પોચ ભણ્યા
તું કેટલું ભણે?
અરે હું નેનો હતો ને તારનો મરી જઈએ.
યાર.
આ તો મોટું થતું જ નહીં લે.
અરે એને જવા દે, આ ગુરુજી આપણને કઈ વાપરો ને.
ગુરુ કોક કહેતા હતા એ વાપરો ને યાર, તમે ઓની વાત ના વાપરો.
શું કહેતા કે?
મારા તમે મારી લઈને આપશો ને, તમે લેવા જો તો કરી તમે ને અલોપ કરી દે તમને બધાને, બરાબર? બધાને તમે મારા લેવા જો ને તો કરી હું તમને શક્તિ આપું કે તમે તો કરી અલોપ થઈ જશો, બરાબર?
હમ.
પણ જો તમારી દોનત બગડી મારા ઉપર તો મારા આવી જશે અને તમને અલોપ કરી નાખે છે, બરાબર? હું ચપટી વગાવો, તમે એ જગ્યાએ પહોંચી જાઓ, બરાબર?
અરે પેલા મોકલે મોકલે ને આવડી જ મોકલાય યાર, ભૂલ પડે હું
એ ઊભા થઈ જાઓ, ઊભા થઈ જાઓ યાર. ઊભા નહીં થઈ શકતા,
આવી ગયું.
હવે પડે એટલે આવી ગયું તા હું.
આઈ ગયું જ નતા.
તો હવે પેલા મહારાજની માળા ચો પડી હશે?
મને તો એવું લાગે કે ના ઘરમાં ચોક પડી હશે, અંદર ઘરમાં એક આટલામાં એક જ ઓયડી પેલી રહી ને પેલો ભાઈ હેચકા મૂંઘી રહ્યો. જો
લશ્કર મંગે જો
હા હા,
કોણ બીવડાવે છે પેલા? ગુરુ.
નહીં પછી જો ને એચમાં હું કેમ કે છે એચકો ખાય
એ જ ગુરુ, ગુરુ બીવડાવે છે
મેન વિલન ગુરુ આપ.
ગુરુ ગુરુ.
પેલા ગુરુ છે.
મને મોકલજો.
પેલા તમારો
એ નહીં ઉભા રે, એ નહીં, આપણે લાઈનમાં ઉભા રહી જાય, જે આગળ આવે ને એ બીવરાવા જાય.
હું તો યાર નેનો યાર.
લે આપવાનું હતું, તું આ પાવ પડી ગયું યાર. આપણા અંદાજ યાર થોડું ચાલતું હોય આવું યાર. પણ આપણને તો વિદ્યા વિદ્યા મેન ગુરુ હ, જાય ગુરુ
આપણો છે વિદ્યા આવડે.
તાન.
તમારે આલી નહીં શીખવાની તમારે, મારે તો કોઈ જરૂર. હું તો આ હેડું,
હવે તો જો અમે આવીશું મહારાજે.
જો અમે માળા લઈને આવીએ બસ.
હો ભસમ થઈ જો. મહારાજે કીધું તો મને યાદ, જો કોઈક પાહુ જ્યું કે કોઈ કર્યું ને તો એ ભસમ થઈ જશે.
હું તો આ બે હું તો આ બીજી
હો તમે ભસમ થઈ જાઓ, અમે નકોમાં આવો તમે.
તને જ મારા ઉપર વિશ્વાસ છે ને,
તું તો મને બહુ મારી, તું તો
પણ તમને મેં શીખવાડવા નહીં
નહીં મારે શીખવી તારા જોડે.
તો અમે શીખવાડું. મારે નહીં આવવું લે,
તો વજન એ કેટલું બધું હોય.
હું શીખવું લે વિદ્યા.
મારે નહીં આવવું. હું નહીં જાઉં,
જાકી યાર, પેલો જાકી
હું ના જાઉં લે.
તારે જોતું હતું ગુરુ.
ઉભો જો વાત તો માં બે ચાલ.
એ આ તો નકો હું એ બીવાય. હા તું હું અમર વિદ્યા શીખવાડતું હે બીવાય. હા પોતે ને જો તું એક મોણાની બીવડાઈ તું કરવાનું તું ભૂતી ભૂત ના અમે કલંકી કલંક મરકી મર પાર આવો.
ઓય બેસ, ઓય બેસ. ના હોય પાછળ જાત કામ જતા
ના ના બોલો, અમે તો ખાલી ખાલી મજાક કરતો તો બોલો.
એ નહીં વાપરો, અમે તઈ ચેલા, તમે સદગુરુ, તો ગુરુ આગળ જાય.
એ જ નહીં યાર.
તો ગુરુને આવડે બધું.
તો બધું આવે પણ તમારે જવું પડે કે
બોલ અહીંથી આમ મેં કોણ બોલ.
પકડું.
મારા લાવી જાદુ કરી હાથમાં.
હા, ઉભા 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 ઉભા. 1 2 3 4 5 6 7 8 9 10 10 10 તમારા ઉપર આવી જાઓ.
10 આવે એના ઉપર.
વાંચી આવડી જાય.
એટલે હુઆ આવું તો અમે રમતા હતા.
જો 1 2 3 4 5 6 7 8 9 10.
મારથી એક એક મારથી.
હા તો એકથી અહીં.
નેનો પેલો, નેનો હોય પેલો, એટલે નેનાઈ ગણવું પડે.
હા, નેનો નેનો પેલો.
એટલે જો 1 આ 2, હું નેનો પેલો, નેનો ના જાય તો માર ભાઈ બંધ એને તો મારે જોડી રાખવો પડે.
અરે ઘડિયાળ કેમ ફરે તે?
હું ઘડિયાળ ચીમ ના ફરે, ઓમ ફરે ઘડિયાળ, ઓમ ફરે
હા, કોણ ફરે ને?
ઘડિયાળ, ઓમ ના ફરે
કોણ ફરે?
ઘડિયાળ, ના ફરે કોટો ફરે. કોને ગુરુ બોલા. સારું, પંખો આમ ફરે, પંખો આમ ફરે તો આમ આવ્યું
પંખો પડે હવા હાલે.
ના, મજા આવી
ના ભરત ના હાલે.
મજા આવી મજા આવી. લેડો બરાબર.
એક ચોપ પાડી પડે ત્યાં ફરે.
હું કહું યાર, જો 1 હાલો 10 20 30 40 50 60 70 80 90 100. જો હેડો તો
તું એને કરી હું ગણું.
ના ના તમારે નહીં ગણું, તમે અન્ય કરો.
અલે પણ એમ જો માર વાતો પર
હા, તમારા ગણું.
એ બધી વાત છોડો. તું ન શીખવાનું,
ચારે ચારને શીખવાનું.
મારે નહીં શીખવું.
જો ઘેર અમે શીખી આવીશું.
જો મારા લઈને આવજો.
જો ને તમે ભસમ નહીં થઈ જતા, ભસમ થઈ જાઓ.
હા,
ગુરુજીએ ચોખ્ખું પેલા મહારાજ ચોખ્ખું કીધું તું કેવું કે જે જતું રહે
એ તમારા કઈના માટે હતું લે. હું તમને અંગાત લઈને આવ્યો હું શીખવા.
ભાઈ, નવી વિદ્યા આવશે તો અમે તમને પતાવી દઈશું, તમને ખબર નહીં હજુ, હજુ તમને ખબર નહીં.
કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં. તું અમારે તાર શીખવી ને બોલ.
હો ના પાડજો, તને મોકલજે, તને મોકલજે પેલો.
હું તો નહીં જવું, હું તો નહીં જવાનો યાર, હું નહીં જવું યાર.
અરે જલ્દી કરો ને, ઊંઘ આવે યાર. હું
એ આ તો કે મરદના ફાદ યાદ નહીં.
એટલે શિયો હું કરે કોઈ ખબર જ પડતી નહીં.
તો તું જા
એ મને તો બહુ રીચ ચડા મરદના મોથા મેનું ને 78 રૂપિયાનું લેણું.
જા
આ હેડ્યો બંકો બીવડાવા.
જા જા, બંકો બગડ્યો બગડ્યો બંકો.
જા,
મને અંગાત લઈ જો, અમે બે
જો જાય
એકલો જા.
જણા હોય ને
હાલ તો મળદ મળદ કરતો હતો ને હવે બળદ
આ જો
તો હું એકલો, અમે તો તમે બધા નહીં મરદ તો અમે બે
થઈ ગયો. હવે બળદ થઈ ગયો.
વાત કહું,
મરદ હીએ, આપણે બે.
એ બેને જવા દો, ભલે ને પેલો મારતો.
હમ
આમ એમના જે થોડી વાર જ શક્તિ આલી, વધારે નહીં આલી.
હમ હમ
જવા દે બેને.
જોડ
જાઓ, બગડ્યો બંકો બગડ્યો.
લે હેડ હેડ, મરાદ મરાદ મોણસ જાય. અમે શક્તિ આલી તો આપણે ગાયબ થઈને જવું પડશે ને.
પંખા જેવું લાગે,
જે આ તો ખાલી કહેવું પડે એટલે મોજમાં આવી જાય ને એટલે જાય.
કંકોળા જેવું લાગે.
કંકોડ આવ્યો.
હેડો.
હું તું જો ખાલી, હું મારી બોય કાઢ દઉં બોલ હો, પડી બળી ના જાય રસ્તામાં યાર, સિલાઈ મારવાની હજુ મને. પેલો હુઈ રહ્યો, પેલા ઊભો તો રે, એને ધ્યાનથી જોઈએ આપણે ચો હુઈ રહ્યો.
નહીં જગાડવું નહીં, સીધા ઘરમાં પી જઈ અને માળા લઈને ચોરી કરીને આવતા રહીએ યાર.
ચલો.
બરાબર, ઉઠી ના જાય હો કે બીવડાવો બીવડાવો.
હા,
એ આપણે બે બીવડાવી, આપણે બે જોઈએ કે ચેવો પછી ચેવું કરો. આપણે બેન એવું લાગે ને કે હવે આપણે બે નહીં પોકી વરે મારે એવો હોય તો પેલા બેન એવું કહી દઈએ કે હોય તો કોઈ બોલે એવું નહીં કહીને આપણે પાછી ઉંમર મોકલીએ.
હું એક આઈડિયા આલું. ગુરુએ શક્તિ આલી આપણે, આપણે જઈને બીવડાવીએ. તે ના બીવાય તેમ કહેવાય કે તાર બાઇક ચોરી કરવા પેલા બે.
હા, પાછળ જ બી આવી રહ્યા અને આપણે જાદુ ચપટી વગર એટલે એ બે દેખાય જ, બરાબર એવું કરીએ.
કાં તમે તમને જોઈએ કે
લે જગાડો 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 કે માળા જ માગી દે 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 કરી માળા લઈ લેવી મારી મારી. લે આ તો ઉઠતો જ નહીં યાર. હું બીવાતો નહીં, ઉઠતોય નહીં. ઉભા રહીને નહીં ઉઠો, ઉતરો નેચો ઉતરો કે યાર. અહીંયા આઈડિયા કરવો પડશે કોક. હેઠો નાખો, હેઠો નાખીને ને તમે ઉપર બેસીને દે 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 જ કરો. મારા લાઈને આ તો પતાવી દી એમ કહી દે લાલ દે.
ડાયરેક્ટ ઊભું કરું.
હવે યાર ઓને ભૂઈ નાખો, તમે ઉપર ચડી બેન મારી મારી માળા જ કે મારી માળા જ લાઈ, મારી માળા જ લાઈ, એવું જ કરે.
લઈ લે લઈ લે.
લે હેડો ઘુમેડો ને પેલા તો ઘુમેડો આપણને. એ પાવા લે પકડ, લે પકડ કે લે આઈને. અલે હેચકો નહીં, ના પકડ.
કોણ હા?
મારા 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 લાય ભાઈ, મારા લાય, મારા લાય.
કોણ હલ્યા?
મારા
અરે ભૂત હરે અમે ભૂત.
અરે આ ભૂત તમે લાગો આમ નેકળો ના ભૂત ભૂત કરી રહ્યા તે.
એ ભૂત ભૂત નહીં લાગતા જોવું ભૂત એ અમારે અમારી માળા લે.
મને ખબર તમને કોને મોકલ્યા. નેકળો નકર પડશે હમણાં.
ગુરુ, એ બે ઉપર મને વિશ્વાસ નહીં આવતો, કારણ કે પહેલાં આપણે બે હતા, પછી એ તો રસ્તામાં આપણને મળ્યા હતા. આ મારા લઈને નાહી ના જાય, આ મારા લઈને ડાયરેક્ટ ગુરુજી જોડે જતા રહ્યા અને એમને બેને વિદ્યા શીખવાડી દીધી.
વાત તારી સાચી હે.
તે આપણે બે નહીં ગોઠ, મને તો આવડતુંય નહીં.
તો ગુરુજી પાસે જાય તો મારા
હા, લે, હું થયું લે?
રોય નહીં યાર.
એટલે આ રો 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 બહુ કરવાનું.
એ રોય નહીં કે.
હું કહું ખબર ને, મારા મળી મારા.
હા, અરે યાર, એ ભાઈ બીવડાયો જબ્બર ખતરનાક બીવાઈ ગયો તો અમારા એ.
હા,
અમે આમ જેવા એનો અમે છે ને એવો ગભરાઈ ગયેલો ને, મને તો લાગ્યું એ મરી ગયો. એટલે અમે બે તો ત્યાં થોડા શેટા જતા રહ્યા યાર, કોકનો છોકરો મરી જાય યાર. તો અમે બે છેટા જતા રહ્યા. પછી આસ્તે હરીને જોડે જઈને કીધું, ભાઈ મારા હાલ દે ને, કાંઈ બનશે તારું, અમે ભૂતીએ ખાઈ જઈશું. પછી તો બે ચાર હાલ દીધી અમે તો, ના પાડતો તો તે યાર એવો માર્યો.
ઓ તારી.
અને આરું ટેંગું ગોઠ જ નહીં, નેનો નેનો કરીને ઉપર છાતી પર ચડીને દે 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 દે.
અલ્યા, એ તો મને ખબર, તમે બે અમારા હંગાત છે ના, અમને ખબર પડી તમે બે બે માથા ભારે લાગવા મને તો.
જાને મારે પછી એમાં મારા માગીને એવું કે ખબર હે કે મારા બહુ વજન વાળી ગયો.
હા, અને પેલો તમને કગરતો હતો
મારવા દે, તને લાગે કારે મારીને બીવરાઈને આવ્યો.
આમ તો તાપ તાપ તો થઈ ગયા હોય રે.
હથિયાર એમનું જો યુવાન શસ્ત્ર છે, ગયું દેખાય શસ્ત્ર યુવાન.
હું પૂછું
પૂછ પૂછ.
વાપરો યાર, તમે તો આખી વાત વાપરતા નહીં, કોણ કરો બે જણા.
એ નહીં. અને આ તમારે શસ્ત્ર તો જ્યું હર્યું ને યાર,
અરે હારી નહીં યાર, શસ્ત્ર હાર્યું યાર, ખીજા મૂકી દીધું, પડી બળી ના જાય યાર.
આપણે ખોટું શક કર્યો ને ઉપર.
હા જુઓ જુઓ ખાલી જુઓ.
આપણે હું કહેતો હતો, પેલું મારાનું કોક કહેતા હતા તમે.
એટલે મારા એ ભાઈએ એવું કીધું અમને ખબર હે કે તમારે બે જણા અહીં ના પેલી થાય કે ઊંચી
હા, તો ભજનવાળી હશે.
તો તો જેવડી માળા હશે લે,
વજનવાળી. એટલે મારા તો કમ્પ્લીટ આવડી જતી ખોબા જેવડી. અમે જોઈને આયા કમ્પ્લીટ, ઇકન આમ નજર નાખીએ, ભાઈ અમને હાથમાં આલી, અમે બે બે પકડીને તો દોડાતું હશે.
લઈને દોડાય ના.
પેલા ગુરુજી એવું કીધું તું, લઈને નહીં દોડવાનું.
પણ એ તો અમારે પાસે ના આવતું રહેવાય, પણ હું અહીંથી વચ્ચે આપણે જતા રહે.
ના આવે યાર. પેલા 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 જીના જોડી મારા હતી ને ભાઈએ ચોખ્ખું કીધું તું કે તમે મારા બે જણા હાથમાં નહીં રહે કે તમારે ચાર જણને એને ખબર હતી હો કે કોને મોકલે એવું.
એવું હું કહેતો હતો?
કહેતું તો રે
વો
એટલે અરે જૂઠું બોલે યાર. હેડ આપણે બે જોતા આઈએ.
જવું
જવાનું તો આ બેન જવું જ પડશે ને યાર. એ કીધું તું કે તમે બે આયા બીજા બેને મોકલો કે તમે ચાર જણા હા કુલ ટોટલ, કે તમે બે તો મારા નડી લીધા હા, બીજું બે મારા કે બે જણા અડી જાય ને એટલે કે મારા પછી તમારી.
તો ચાર જણા અંગાત નહીં જવું પણ એવું કીધું.
હોય એવું જ કીધું. નહીં કોઈ પૂછી જો પેલા, એવું જ કીધું.
જવું છે.
ઉતાવળો થાય ને કે
જો જો જો
ચપ્પલ
મારા
એટલે જોક
અરે પણ પગ
એટલે ગુરુ છે એટલે મારા લેવાની. એટલે આપણે બે જણા લઈએ એટલે મારા આપણી લેડો.
લે. એટલે ગુરુ એવું કીધું, યાદ છે તને?
હું કીધું તું, પણ આપણે ચાર જણા લઈને જઈશું એટલે વિદ્યાને શીખવાર આપણો.
હા લે.
ક્યાં મોકલ્યા જોયા ખાલી તો રો રો કરી યાર.
એ મારું એ મને
યાર એ તો માર ખાવું પર
તારે એક જ મારી બે માર.
પણ એના ગયા આપણે તારા મારા હાટાની બે ચાર આલી દીધી હતી પેલા પેલા.
એ ભૂઈ જો માર.
મજા આવી. પેલા બે જ્યાં મજા આવે એ ઓટો ઓટો જોવું પેલો લે મજા આવે કેવી હાલ શાંતિ ને એ પેચકામ બેન જોઈએ. શું કીધું?
હું કહું, બાઇક લઈને જવું?
હા. બાઈક લઈને આ આવી ગયું.
કે બાઇક લઈને જે બે જા, પાછળ બે જાય, બેઠો.
બેસી ગયો. જવા દે, જવા દે જલ્દી.
અલ્યા, પણ હું જવા દઉં?
શું થયું? અરે, હોનું ભોડું કોક કાઢીને લઈ ગયું.
ચીલા ચલાવવાનું લેવાનું.
નહીં લઈ આપણો.
હેડી કે આ તો જો ભાઈ.
એ નહીં, હું કહું, આપણો માળા લઈને જઈએ ને બાઈક લેતા જઈએ, એટલે આપણે પેલા મહારાજ ભોડું નાખ્યાલ છે.
તો માથા ઉપાડી લઈ જાઉં.
પેલા બે જણા નહીં, એક ટાયર એમને પકડાઈએ.
એવું કરું?
હવ.
હેડ.
લે, પેલા મારા જોતા આઈએ.
માળા જોવા જવું?
હા ભાઈ, ઊંઘે જો.
હા, પેલો એક કીધું એક ચોકન લઈ.
અલે ઓલ્યા.
તાયને એવું નતો કહેતો?
ઓહ, કે એમના જોરે હ.
આપણે એમને એવું કરવાનું. ઉઠાવો.
જગાડીએ, જગાડીને આપણે કે મારા લો અમન.
લે હેડ, મારી થાકી યાર.
એ નહીં, આપણે પેલા હેડકો ખાઈએ.
હેડ તો ખાઓ.
અરે ગુરુ, જગાડવો પડશે મને હો.
જગાવો.
હા, એમ કરો, તમે હે ને હાથ પકડીને બાજુ ખેંચો, હું પગ ખેંચી આ બાજુ જાગી જાય.
લાગશે ને તો પછી.
એવું જગાડો, તને જગાડો.
નાખી દે. તો ઊંઘમાં ફૂલ લાગે, મને લાગે મહિનાથી ઊંઘ્યો નહીં યાર.
હલ્યા.
એ ભાઈ, હું કહેતો તો પેલી માળા લો ને માળા.
હની મારા?
પેલા એ નહીં, મને વાત તો આપણો, પેલા બે જણા આવ્યા હતા, તમે માળા આલી હતી હાથમાં રહી.
કઈ આયા તમે? એમને તો એવા માર્યા ને.
એવું હા?
હવે નાયા હે.
તે તો અમારે જોડે આવીને કે અમને તો મારા આલી હતી.
એ તો એમને માર્યા, તમે ના, તમે ના.
ખતરનાક મારે. તું જતો ના કે તને મારે હું.
મને હું મારે? હા.
દાદા ને તારા ઘરનું યાર, પેલા બેન મારે, જબરજસ્ત મારે યાર.
ઉપર હેચકો હલાવતો જો પેલો બીવાય ચોક. જબરજસ્ત ના મારે યાર, ઓમ ને ઓમ મારે નહીં.
હવે મેટર ચાલુ થાય એમાં.
આ મારી સધી આ.